છેલ્લા સાત વર્ષથી ભરૂચ શહેર "સી" ડીવીઝન પોલીસ સ્ટેશનના ગણનાપાત્ર પ્રોહીબીશનના ગુન્હામાં CRPC સિત્તેર મુજબના વોરંટના લીસ્ટેડ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી પેરોલ પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા સારૂ સૂચના આપેલ હોય. જે અનુસંધાને police sub inspector D A તુવરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમના માણસો ભરૂચ જિલ્લાના બનેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપી આરોપીઓ પકડવા સારૂ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન વુમન હેડ કોન્સ્ટેબલ નીતાબેન રમણસિંહ નાઓની ખાનગી બાતમીના આધારે ભરૂચ શહેર સી ડિવિઝનના ગુનાના કામે નાસતા ફરતા આરોપી, જેના વિરુદ્ધ નામદાર કોર્ટમાંથી CRPC સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ કરેલ હોય, જેને ભરૂચ ઝાડેશ્વર ચોકડી ખાતેથી પકડી CRPC એકતાલીસ એક આઈ મુજબ અટક કરવામાં આવેલ છે. તેમજ આગળની કાર્યવાહી કરવા સારૂ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને સુપ્રત કરવામાં આવેલ છે.